ગુજરાતમાં 16મી જૂને ચોમાસાનો પ્રવેશ થયા બાદ 9 દિવસમાં જ આખા રાજ્યને કવર કરી લીધું છે. 9 દિવસમાં રાજ્યમાં સિઝનનો સરેરાશ 18.5% વરસાદ વરસી ચૂક્યો છે. હવામાન વિભાગે આગામી 7 દિવસ દરમિયાન રાજ્યભરમાં હળવાથી મધ્યમ વરસાદ પડવાની આગાહી કરી છે. ગઈકાલે સાંજના 6 વાગ્યાથી આજે સવારના 6 વાગ્યા સુધીમાં 24 કલાકમાં સુરતમાં 13 ઇંચ વરસાદ પડતા જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. સુરતમાં ફરી કાળા ડિબાંગ વાદળો વચ્ચે વરસાદમાં વહેલી સવારથી જ ફરી વાતાવરણ સર્જાયું હતું. વરસાદી વાતાવરણમાં સુરતમાં ફરીવાર વરસાદ થયો હતો અને સુરતના અમરોલી, કતારગામ, કાપોદ્રા, જહાંગીરપુરા અને સહિતના વિસ્તારમાં પણ વરસાદ ખાબક્યો હતો. ગઈકાલે તારીખ 23/6/2025ના રોજ સુરતમાં આફ ફાટ્યું હતું. 9.5 ઇંચ વરસાદથી રસ્તાઓ પર નદીઓ ચાલતી હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા, જેથી તમામ સ્કૂલોમાં રજા જાહેર કરવામાં આવી છે. અને ભરૂચમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો હતો, જેથી રસ્તા પર નદીઓ વહેવા લાગી હતી, તેમજ અનેક વાહનો બંધ થયા હતા. કામરેજમાં 7 ઇંચ વરસાદ ખાબક્યો હતો, જ્યારે અમરેલી અને શેત્રુંજી, સાતલડી નદીમાં પૂર આવ્યું હતું. એકંદરે તાપી અને સુરત જિલ્લામાં ધોધમાર વરસાદથી સમગ્ર જિલ્લાઓ પાણી પાણી થઈ ગયા હતા અને સુરતમાં ફરી કાળા ડિબાંગ વાદળો વચ્ચે વહેલી સવારથી જ વરસાદ ફરી શરૂ થયું છે અને વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. સુરતમાં ફરીવાર વરસાદ શરૂ થયો છે. સુરતમાં અમરોલી, કતારગામ, કાપોદ્રા, જહાંગીરપુરા સહિતના વિસ્તારમાં વરસાદ વરસ્યો છે. Reporter Arvind Rathod, Janadesh news, Surat.